તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે લગભગ મેં 11 વાગ્યા જેવો વ્લોગ સ્ટાર્ટ કર્યો હોય, કારણ કે હમણાં 2 દિવસથી ગયા હતા આપણે રણુજા. તમને ખબર જ હશે કે 2 દિવસથી અમારા વ્લોગ આવતા નહોતા, કારણ કે 2 દિવસ રણુજા હતા એટલા માટે. અને રણુજા કેમ ગયા હતા એ તો તમને ખબર જ છે, આપણા વિડીયોમાં જણાયેલું જ હતું, ભરતસિંહના વિડીયોમાં જણાયેલું છે, પછી અમારા જે જે વ્લોગ આવશે એમાં જણાયેલું હોય. અને અત્યારે હું પણ તમને જણાવી દઉં છું કે અમે સેવા માટે ગયા હતા દર સાલની જેમ, પણ આ સાલ કોઈક અલગ જ સેવામાં લઈને ગયા હતા કે દરેક કેમ્પે કેમ્પે હરિભાની ચા, એ કોઈ કેમ્પ બાકી રાખવાનો નહોતો, બધા કેમ્પે અમારે હરિભાની ચા પકડવાની હતી. એટલે એસબી હિન્દુસ્તાની ટીમ અને અમારા પરિવારના ભાઈઓ બધા હંગાત અમે ગયા હતા રણુજા, બરાબર. તો જોઈ લો, આપણે હમે હરિભાન ચાની ગાડી પડી છે, આ ગાડી ભરીને ચા ભરીને ગયા હતા અમે. અને બીજી કોઈ ગાડીઓ નહીં દેખાતી હોય, કારણ કે બીજી બધી ગાડીઓ લઈને ગયા છે બધા. આજે રવિવાર એટલે કે ઓપનિંગમાં ચોકણા ખબર હે? પ્રાંતિજ, ઈડર અને ખેડ બ્રહ્મા, આ ત્રણ જગ્યાએ ઓપનિંગ છે. એટલે હું તો હાલ જ ઉઠ્યો હતો અને બીજા બધા તો વહેલા તૈયાર થઈને પાછા ઓપનિંગમાં ગયા, બરાબર. એટલે હાલ કોઈ ઘેર દેખાતું હા નહીં અને ઓપનિંગમાં લગભગ દિલીપની ગયા છે, હું જ્યો નહીં. તો મારે કારણ કે નોકરી જવાનું હતું અને થોડી તબિયત ખરાબ જેવું હતું એટલે ઘેર છું, બરાબર. તો વ્લોગ અમારા 2 દિવસ નહોતા આવતા એ જણાવી દીધું. આમ તો બધાને ખબર પડી જ જઈ છે કે ઇન્સ્ટાગ્રામમાં બધાની રીલ આવતી, એટલે રીલમાં બધાને જોયા હોય એટલે બધાને ખબર જ હોય કે બધા રણુજા છે, એટલે વ્લોગ બનાવ્યા નહીં. અને આજ 2 દિવસે આજ ઘરેથી પાછો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો હવે રેગ્યુલર આપણે વ્લોગ બનાવી જવું અને રણુજાનો વ્લોગ પણ આપણે આવી જાય, બરાબર. તો જોઈ લો, હોય તો આપણે 2 દિવસથી વરસાદ નહીં. કાલ અમે રિટર્નમાં ધનેરાથી રિટર્ન આવતા હતા એટલે જબ્બર વરસાદ ચાલુ હતો ધનેરા. છોકરા હી પાછળ એ કારણ જવું છે મારે પાછું મફુ કાકાનું વળી પૈસા ઉપાડવાના હી, તે એટીએમમાં જવાનું બપોરે ઘણા, કારણ કે હું 2 મહિનાથી ઘેર હતો તો એ બજારમાં જવાનો નહોતો, એટલે અહીંયા પૈસા ઉપાડવાની તકલીફ પડી જાય, એટલે પાછું હવે જવું પડશે. તો હવે મળીએ ડાયરેક્ટ નેચે. તો હવે છોકરા રમી જગ્યા ઉપર મારે જવું છે અને આજ કોઈ વધારે છોકરા દેખાતા નહીં, એક છોકરું દેખાય ને એ ઢોલ વગાડા કઈ નહીં, એની જોડે જઈને તમને ખબર તો પડી જ ગઈ હશે કોણ હશે.
અરે ઢોલી બનવા માંગી બા.
જો સારો ઢોલ. ચિયો ઢોલ વગાડ્યો ભાઈ આ?
હા?
ચિયો ઢોલ વગાડ્યો?
ડેચી.
હા?
ડેચી વગાડો.
વગાડો.
ઉભા રહો પેલું.
વળી શીખર શું લેવા જાહી? રાધે નાહી દેવું ના લેવાય. સતીશભાઈ નાસ્તો કરે છે.
એ તો દેશી કહેવાય. હવે ચિયો વગાડશો કોહડો?
આ તો મંદિર ઉપર હેડો તેવો વગાડું જો.
વળી મંદિર ઉપર જ જવું પડશે પાછું.
એલું અંગ્રેજ.
સતીભાઈ, હવે પહુ લાયા રણુજાથી?
કોઈ નહીં.
ચમ?
આપણે હવે તો નેના છોકરા.
અન્ના કોક ખાવાનું તો લાયા ઠેલી ભરીને.
ભૂલી જવું.
કાજુ કતરી.
ગુલાબ જાંબુ, કાજુ.
કાજુ કતરી. મને ખબર અમે લેવડાવી દીધું હોય.
અમા લે દેશી વગાડ.
હા.
દેશી વગાડ.
હાલો, દેશી વગાડ હેડ. તો આ રહ્યો આપણે દેશી વગાડ છે. હવે પેલું નાચવાનું વગાડો, નાચવાનું આપણે.
ઠા ઠા એવું વગાડ.
હા. સારું નહીં, એ ડોલ ઉપર વગાડ, ડોલ ઉપર સારું વાગશે. ડોલ ઉપર એ જો, હવે વગાડ. એ જો હે ને.
કેવો વગાડો લે?
તો હવે અમારે ઈલું નશે ને હવે મારી વાતો બોલ. તો હવે ઈલુને ઢોલ વગાડતે આવડી ગયું છે, તો ફૂમતાડજી જોડે એને લાઈવ પ્રોગ્રામમાં ઢોલ વગાડવા મેળવો પડશે. નહીં જાવું હે ને? હા, વગાડે ને.
વગાડું દેશી. આ તો હું પેલું વગાડું. આ તો મેં પેલું વગાડી તું ભંજુ વાળું.
ચિયું?
આ તો મેં ભંજી વગાડી.
ચિયું ભંજ્યું?
આ તો મેં ભંજી વગાડી હતી.
ચી ભંજી?
આ થાળી વગાડી હજી હવે દેશી.
એને ભંજુ કહેવાય? થાળી ના વગાડી, ગીત ગાય ને એટલે પેલું ડોલ વગાડે એટલે ગીતે સંભળાય ને ડોલે સંભળાય.
સારું.
જલ્દી થાળી હો પડી.
એ વયો ને તો અચામાં જવા તો લાગી વાળી દક્ષિણના મેશન માવા ભાઈ મારી.
હા, એવી રીતે વગાડાય જો મસ્ત.
ગમતું નથી વગાડ.
ના ના, પણ એ ડોલ ઉપર વામાં નહીં સંભળાય. ડોલમાં સારું સંભળાય. વાના ઉપર તો ખાલી નાચવાનું જ વગાડવાનું. ઊભો થઈને ડોલ ઉપર વગાડે અને ગાવાનું ગમ તારા મારા ગમતું નથી.
તારા અમારે ગમતું નથી, તારા અમારે ગમતું નથી.
ગા.
આ વિડીયો મરાય ને મરાય નાખ.
ચમ?
હું તો ઘેર જઉં લે.
ના, વિડીયો નહીં બન. તારા પપ્પાને વિડીયો ચમ બોલતો નહીં? તારા પપ્પા કે એલું મને હવે કંટાળો લેવડાવે. તો અત્યારે છે ને હું આવ્યો તો આપણે ચાની બ્રાન્ચ ઉપર. વિષ્ણુ કાકો રજા ઉપર છે એટલે જસુભા આપણે ટેબલ ઉપર આ બેઠા છે. અને વળી એક છોકરું ઊંઘી રહ્યું હોય.
જાગી રહ્યું, જાગી રહ્યું.
છોકરું કહીએ એટલે ખોટું લાગે?
ખોટું નહીં લાગતું.
તો?
એટલે તમે કહો તો ચાલે.
તો?
પણ આ ભાઈ ને, આ ભાઈ આ જો બાર બતા ખાલી ભાઈ.
પેલા દિલો ભાઈ.
હા, દિલાભાઈ ઓલું ટેણીયું ખબર ઈલું એ?
ઈલું.
એ મારું છે કે આ નેનચકડું છોકરું ઊભું એમ કરીને જતું રહે, શું કરવું બોલ મારે હવે?
એક છોકરું આવે, હેડ્યું આવે. ચમ આવે ભાઈ?
હેડો કે યાર.
હોવા તો હું અહીં ભૂલી ગયો હતો કે આમાં જવાનું હતું બજાર, એટલે માહી જોડેથી બાઇક લેવાનું હતું ને એનું બાઇક લઈને અમે બજાર જઈએ, થોડું કામ હા એટલા માટે.
હું આવું.
હા, તઈ સવારે જવાનું મહેમાન
આવ.
એ માહી રાઈડર ને બિહાર દઈએ.
ના હોય. હા
માહી રાઈડર.
હા, તો કશો વાંધો નહીં, આપણા હંગર લઈ લે હેડ.
તો આપણે પણ આવી ગયા, જોઈ લો આપણે કરણના વિડીયોમાં. ને કરણ કઈનો બોલતો હતો, કોક મને કહેતો હતો, બાજુમાં હતો, મંચુરિયન ખાતો હતો. હવે આવી ગયો, બોલવું હતું કે.
અને બીજું હું એમ કહેતો હતો, વીડિયો નહીં કહેવાય, પછી કે
હા, હાલ કહી દે તો જે કહેવું હોય જાહેરમાં કઈ જવાનું.
ના, વીડિયો ના કહેવાય.
મારો ફોન આવ્યો. આ પહેલો એક તો નવો નવો આવ્યો, મને લોહી પી જાય.
હોય યાર દિલા, તમે પહેલા હેલ્પ કરાવો.
હેલો.
અને અમે હવે બે જણા જઈએ છીએ બધા. તો જય માતાજી મિત્રો, તો અમે આજે આવ્યા છીએ એવી જગ્યા ઉપર કે જે આપણે કહેવાય ને કે જે પાટણમાં ખાડિયું એના હોમે, અને કે જે દર સાલ શ્રાવણ મહિનામાં એમ કે ગોઠવવામાં આવે 12 જ્યોતિર્લિંગના દર્શન અને દરેક ટોટલી વસ્તુ ફરાળી ખાવાની. તો મેં એક રીલમાં જોયું હતું, રીલ જોઈને હું આવ્યો હું, આપણે જે પેલા હિતેનભાઈ રહ્યા એમની રીલમાં જોયું હતું અને એ જોઈને હું આટલે આવ્યો છું. તો અમે અંદર જઈએ છીએ અને બતાવીએ અંદર બધી બરોબર હેડવાનું બધું હોય તો આપણે અંદર જઈએ ને બતાવીએ, બરાબર. બસ ઉપર આવી અને જોઈ લો આગળથી આ રીતનું ટાઈપ દેખાય. બીજી બધી ખાવા પીવાની વસ્તુ આ બાજુ છે, નાસ્તો પણ ટોટલી નાસ્તો ફરાળી ચાલશે, બરાબર. અને ફરાળી કૂપનની કાઉન્ટર આપણે પેલું બાજુ, તો એકાંતથી આપણે કૂપન લેવાની એ પછી લઈએ, પણ પહેલાં જોતા આવીએ બધું ફરાળી.
ફરાળી જાવ બધું. આપણે આગળ જે જોવા આવે જ્યોતિર્લિંગ છે બધા બધા બરફની લાદી બધી તમને બતાવીએ.
ચલો તો જોઈ લો, આ છે મેન એન્ટ્રી, આ બાજુ છે કાઉન્ટર અને
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આ દરેક સારી આઈટમો મળશે બધી.
પછી આની જગ્યાએ
ચલો, અને
ટોકન સિસ્ટમ છે, તો એ કૂપન બીજી લેવાની સિસ્ટમ આગળ. તો આપણે
બીજી ખાસ વાત કે આપણે જે કહેવાય કે 12 જ્યોતિર્લિંગ,
જઈએ બહાર, એ ટાઈમે તમને બતાવશું.
આપણે જે કહેવાય કે 12 જ્યોતિર્લિંગ, એ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન આપણને આટલા થાય છે એક જ જગ્યા ઉપર.
કરણભાઈનો બ્લોગ ચાલુ છે.
તો એ હું ડાયરેક્ટ તમે વિડીયોમાં બતાવ્યું ને નોમ આપણે નોમ સુધી બતાવીશું. આ બાજુ ગરબાનો એરિયા છે અને બરફની લાદી છે, બરફની લાદી ઉપર થઈને આપણે જવાનું છે. તો આપણે પહેલા છે સોમનાથ મહાદેવ. અલે આ તો વધારે ઠંડુ હોય યાર.
હવે આમ તો પહેલા પડું ના.
જા સરવણ જાજે પહેલા, તો
પેલા આપણે સરવણભાઈ મોકલ્યા હે.
બહુ ઠંડુ આ રહ્યું. અમારે તો વિડીયો બનાવે.
આપણે આ બાર બાર જ્યોતિર્લિંગ, બાર બાર જ્યોતિર્લિંગ લેતા લેતા જઈએ.
ઓય પાડી ના હો. જો પહેલું આપણે સોમનાથ થોડું સ્પીડમાં હેડ્યો. એટલે આ મલ્લિકાર્જુન મહાદેવ જોઈ લો, બહુ મસ્ત એમ કે ગોઠવ્યું.
તો આપણે આ
હવે મને બહુ ઠંડુ લાગે છે, એ જવું હમણાં બહુ ઠંડુ લાગે છે અને પગ પણ બળી મેચ ઉતરવા દો ને. પછી આપણે મહાકાલેશ્વર, જય મહાદેવ.
કરણભાઈ તો જો પહેલથી ઠરી જાય, પગ કે શું ખબર નહીં, પહેલથી નીચે ઉતરી જાય લાદી ઉપરથી.
એ તારા પગ નહીં ઠરતા?
ના, માર નહીં ઠરતા ભાઈ.
ઓહો, ખરેખર મેં તો બહુ મસ્ત ગોઠવણી કરી. તમે જો પાટણમાં શ્રાવણ મહિનો પૂરો થાય એટલા ઘડી ફાઇનલી આવજો.
બતાવી દઈએ.
આપણે રુદ્રાક્ષની માળા, પછી ઓમકારેશ્વર મહાદેવ. જો ઓમકારેશ્વર મહાદેવ, જેને જેને આ 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા હોય એ કમેન્ટમાં જણાવજો.
જે કોઈ આવ્યું હોય આગળ દર્શન બીજા કરવા તો કોમેન્ટ કરજો.
અને આ છે આપણે રામેશ્વરમ, જોઈ લો આ મૂર્તિ અને ઉપર આપણે નામ જ્યોતિર્લિંગનું, બરાબર.
એ તમને દર્શન કરાવવાના છીએ.
અલ્યા ભાઈ ફરકી ભાઈ.
જબ્બર લે, બહુ ઠંડુ લાગે.
અને આપણે આવી ચેલેન્જ બનાવવાની હતી ખબર, બરફ ઉપર ઊભા રહેવાની. કોઈ આપણે ટકીએ તો નહીં, આપણને એવું લાગે કે આપણે ઊભા રહીએ, ઊભા રહીએ પણ ના ટકીએ. આ છે
પણ હું ટકી કે હજી સુધી જો હજી બરફની લાદી ઉપર નીચે નહીં ઉતર્યો ને કરણભાઈ જો ક્યારના એટલા સુધી જ્યોતિર્લિંગ જે કેટલા છ છ જ્યોતિર્લિંગના દર્શન થયા હશે, પણ એટલા કરણભાઈ નીચે જ છે ને આપણે હજી ઉપર જ છીએ.
મારા પગ બાળે યાર. ભીમાશંકર, ભીમાશંકર બરાબર જોઈએ, ભીમાશંકર મહાદેવ.
પણ હવે પગ બરાબર ના ઠરાય.
આ બે તો આ બે આ તો ફટાફટ આવતા રે, પગમાં બળાય છે. જય મહાદેવ. જોઈ લો. આ બાજુ એ
આ હવે ઉતરવાનો ચાન્સ મળે.
આ કહેવાય ને બ્રહ્માજીનો હંસ એ.
કબૂતર.
એટલે ઓ કબૂતર તો રિયલ હો, આ કબૂતર રિયલ.
10 લાદીઓ.
આ ત્રિશુળ શંકર ભગવાનનું. અને આપણે અમરનાથ જે બરફની કહેવાય ને બરફની મૂર્તિ બને, આ એ અમરનાથ.
શું કેવું ઉપર છે ને
થોડું કદાચ બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે, જો આપણે કોપી આવશે તો મારું બોલવાનું મારે ફરીથી રેકોર્ડિંગ કરવું પડશે અને આ બધો અવાજ મારે દબાઈ દેવો પડશે.
10 લાદીઓ, બરાબર? કેમ કે આ મારે બી ફરીથી રેકોર્ડિંગ કરવું પડશે. તો બીજી વસ્તુ કારણ ભાઈ, આ વસ્તુ બતાવી તમે, આ ઉપર
અને કયું? હા, બતાવ્યું ને કબૂતર.
કેવું બેઠું
તો હવે આપણે રિટર્નમાં જઈએ તો રિટર્નમાં તો કૃષ્ણ ભગવાન ઝૂલી, એટલે આ ટાઈપનું આમ ઝુલાવાનું છે આટલેથી.
લે યાર, જબર ખબર પડે બધી.
આ કે બધી કૃષ્ણ લીલાઓનું દર્શન કરાય અહીં આટલે. એક બતાવું, કદાચ 5x નહીં મેળ આવે. બહુ ઠંડુ છે, હું નીચે નીચે જ હેડું હું, ઉપર તો હેડવાની કાઠું કામ છે. વચ્ચે બોર્ડર છે, આ ભાગ જવાનો. હવે આ જ્યોતિર્લિંગનું નામ છે કેદારનાથ.
ઠંડુ જ લાગે મારે છે.
આ કેદારનાથ, જય કેદારનાથ મહાદેવ.
કરણ હેડો ખરા, એ કરણ હેડો ખરા.
અને આ બાજુ છે નાગેશ્વર. તમે હેડો, મારા નહીં ઉપર હેડું. પછી કિશન તાર પર કોઈ નહીં થતું?
માયડા કોઈ નહીં થતું,
એટલે કોને કોઈ નહીં થતું.
મને તો જબર થાય યાર.
આપણે નાગેશ્વર મહાદેવ જોઈ લો, ઓવલે એકદમ કાચ જેવી.
એ આ લાદી પડતા કરે એ ટાઈપની.
પછી આ બાજુ છે કાશી વિશ્વનાથ મહાદેવ. જય મહાદેવ. અને બધી જગ્યાએ અલગ અલગ બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે છે, એટલે કદાચ હું મ્યુઝિક રાખું કે ના પણ રાખું એ પ્રોબ્લેમ થાય મ્યુઝિકનો, બરાબર.
તો વટના મારે ગાજર ખાતા હતા.
આ છે ત્રંબકેશ્વર મહાદેવ. જો ત્રંબકેશ્વર મહાદેવમાં આ રીતની મૂર્તિ છે, એમ કે આપણને એ ટાઈપનું બતાવ્યું એમને. અને આ બાજુ 12મું જ્યોતિર્લિંગ વૈદ્યનાથ મહાદેવ, બરાબર. તો ફાઇનલી આ બધા માળા પાછળ ખોટી તો બરફની લાદી ઉપર. તો આપણે ટોટલી બારે બાર જ્યોતિર્લિંગના દર્શન આપણે થઈ ગયા છે પાટણમાં જ, બરાબર. અને હવે જઈએ આપણે નાસ્તો કરવા માટે. તો બોલો,
તો આપણે 10 10 લાદીઓ, 10 આ સાઈડ ની, 10 આ સાઈડ, ટોટલ 20 લાદીઓ પાર.
બારે બાર જ્યોતિર્લિંગના દર્શન પાટણમાં.
12 12 10 10 10 આ સાઈડ ની, 10 આ સાઈડ ની, ટોટલ 20 લાદીઓ પાર કરીએ ને પગના હવે કરી નહીં બરાબર.
<laughs> તો આપણા બારે બાર જ્યોતિર્લિંગના દર્શન પાટણમાં જ થાય છે. તો મેં એડ્રેસ તમને આગળ કહી દીધું હોય તો એકવાર ફાઇનલ આવજો હોય.
આપણે પાછળથી રેકોર્ડિંગ કરશું, બરાબર?
હવે ચલો આપણે શ્રાવણ માસ, આ આખો શ્રાવણ મહિનો ચાલે ને આપણે, બરાબર.
બરાબર,
તો આખો શ્રાવણ માસ, હા બરાબર, આખો શ્રાવણ માસ આપણે આ ગોઠવેલું હોય.
રેકોર્ડિંગ પાછળથી કરવું પડશે.
અને હવે બોલો, નાસ્તા માટે શું લેવું આપણે?
શું કહો?
હા, તો માહિત ક્યાં નહીં નાસ્તો કરીએ?
ના, તમે કહો શું કરવું એ.
આપણે પેલું મેનુ કાર્ડ લાવી દો.
મેનુ કાર્ડ લાવ. હું શું કહું, રેકોર્ડિંગ પાછળથી કરવું પડશે આપણે.
વાંધો નહીં, બેકગ્રાઉન્ડ મ્યુઝિક કરી દેવું.
એ જ કરશું હવે.
લાવો પેલું મેનુ કાર્ડ લાવે. તો આપણે મેનુ કાર્ડ જોઈ લઈએ અને એમાંથી મંગાવીએ ફરાળી વસ્તુ ગમે તે. જોઈ લો, આ ટાઈપનું જમવા મળશે નાસ્તો અને દરેક નાસ્તો ફરાળી જ આવશે, બરાબર? જો
દર રવિવારે અને સોમવારે.
તો અમે ફાઇનલ કરી દઈએ અને પછી મંગાવીએ, બરાબર?
પછી આપણે મળીએ.
અને મંગાવીને એટલે તમને બતાવીએ.
મંગાવીએ.
તો ફાઇનલી અમે છે ને અમારો નાસ્તો મંગાવી દીધો છે. તો હું મંગાવી માહિતી આપણે બફાડા જોઈ લો, આ બાજુ એક ડીશ મંગાવી છે, એક ડીશ આ બાજુ.
બફવડા.
તો હવે ટેસ્ટ કરીએ, પછી નાસ્તો કરીને ઘર બાજુ જઈએ.
તો આપણે આવી ગયા છીએ પાછા ખાવા માટે પકોડી.
એટલે બધી જગ્યાએ બેકગ્રાઉન્ડ નહીં.
બસ ખાવા જ ફરી રહ્યા.
ખાવા જ ફરી રહ્યા બધા. માહિયા જગ્યા પર બેઠો.
તો આપણે છે ને આજે મહાદેવનું મેં કીધું ને, એમાં ફરાળી વસ્તુ ખાઈને આવ્યા.
હા હા,
આપણે કોઈનો ઉપવાસ તો નહોતો, પણ એ કણ ગયા હતા જોવા માટે, એટલે આપણે ટ્રાય કરીને આવ્યા. ખરેખર મસ્ત ખાવાની વસ્તુ હતી ફરાળી.
શું વસ્તુ હતું નામ બોલો?
બટાકા વાળા શું હતું?
લ્યો, બટાકા બટાકા નાખે.
બગવડા બગવડા બફડા
બફવડા, બફવડા વસ્તુ સારી હતી, અમે ખાઈને આવ્યા.
ના કરણ બેકગ્રાઉન્ડ વોઇસ આવે એટલે કોપી આવવાની શક્યતા કરે.
કોપી કાઢતે મને આવડે છે, કોપી પૂરેપૂરી કાઢ નાખ. નીકળી ને
પણ પેલા વિડીયો તો ડિલીટ કરવું પણ ઓય વિડીયો જ બગડે ને, મૂળ વિડીયો જ મૂળ બગડે.
ના વિડીયો હું ડાયરેક્ટ જોઈ જાય. એટલે હું કરું ખબર, વિડીયો રાતે
હા
બેકગ્રાઉન્ડ
અપલોડ કરું એટલે આપણે ખબર તો પડી જાય કોપી આવી કે ના આવી.
હા,
એવું લાગે તો વિડીયો ડિલીટ કરીને કે કોપી સમુ આવી છે એટલો પેલામાં જઈને કાપીને ફેર અપલોડ.
બરોબર, રેડી.
શું કેવું ભાઈ?
બરાબર.
તો અત્યારે અમે ઓર્ડર આપ્યો છે 3 પ્લેટ દહીંપુરી અને અમારાથી વિરોધમાં જ્યો હોય અને એકલી સાદી પાણીપુરી ખવડાવી.
સાદી પૂરી ઓર્ડર આલ્યો ભાઈ.
એને કદી સાસ નહીં પીધી કિશને.
इसी बात का घमंड है सर।
ઘમંડ ના કહેવાય એને મારા ભાઈ.
આને ઘમંડ ના કહેવાય, તમે નહીં પીતા એ તમારો પ્રોબ્લેમ છે, અમારો નહીં.
તો ગાઈસ કોઈ નહીં, કોઈ નહીં, હેડો, કોઈ કેવું નહીં.
તો ફાઇનલી હવે નાસ્તો કરીને જઈએ ઘરે, કારણ કે મારે જવાનું છે નોકરી. કેમેરા બંગર.
ચલો તો મળીએ પાછા.
નોકરી જવા માટે કેમેરા બંધ કરવાનું ના થાય.
તો રાતે 8 વાગે, ના 8 વાગે નહીં, 20 મિનિટ ઉપર થઈ ગઈ છે અને આપણે આવી ગયા છીએ નોકરીનો. ઓપરેટર બહાર ઊભા ઊભા ઠરે વરસાદમાં. અને હું નોકરી હેડ્યો ને વરસાદ ચાલુ થયો એટલે જો મને આવતો હોય તો પલાળી દીધો છે. કપડાં ચેન્જ કરવા માટે લાયો નહીં, એટલે હવે આવું ને આવું નોકરી પર રહેવું પડશે, બરાબર? કોઈ કહેવું તમારે?
કશું કેવું ને, ઠેલામાં એક જોડી એક્સ્ટ્રા ટી શર્ટ તો નાઈટી બે રાખવાનું.
પણ તમારી જે બુદ્ધિ અમને નહીં પોકતી ને. આ ટોકર ચમ લાઈન મેલ્યું હોય
ચૂનો માર્યો તો એટલા.
તે ચો સુનો માર્યો
એ માર્યો ને.
એ દેખાતો તો હા નહીં,
એ આપડે શું કહેવાય,
એ ઉપર દેખાય ને નહીં દેખાતો ને
એ તો માર્યો છે, એ તો મારો
તો પણ તગારું એવું નડતું.
જોઈ ગયો.
તો અમને આજે સારું કામ કર્યું હોય, મશીન વાળી ધોયું હોય ને કામ તો હું કરતો બધું. અને આપણે બધા ટીમ વાળા આવી ગયા ઓપનિંગ પર ટાઈમ, એટલે હું ગયો નતો કારણ કે હું આજે 10 વાગે ઉઠ્યો હતો. ઉજાગરો હતો
એનો ફોટો પાડો તો વરસાદ આવશે ભાવ અમે પલાળશું.
વરસાદ આવે તો આવે, પલળતું જવાનું. વરસાદ જરૂર છે, હજુ સુધી જરૂર છે.
તો
જ્યાં સુધી સરસ્વતી નદીમાં પાણી ના આવે ત્યાં સુધી વરસાદની જરૂર છે. આ ડેમ ના ભરાય
પણ એટલો તો આવી રહ્યો કરે લાગતો જ નહીં.
પણ ડેમ તો ભરાય આપણે.
ફોટો પાડો તો પલળી રહ્યો.
તો હવે ચલો આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરું છું. અને 2 દિવસ મેં વ્લોગ નતા બનાવી તો તમને ખબર જ છે, મેં આગળ પહેલા સ્ટાર્ટિંગમાં જણાવી દીધું હતું. તો આજના વિડીયોમાં આટલું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.